માંડવીના અચલગચ્છ જૈન સંઘના ઉપાશ્રયમાં તાજેતરમાં સાધ્વી શ્રી પરમ પૂજ્ય દિવ્ય ગુણાશ્રીજી મહાસાહેબના આદિ ઠાણા બેની પાવન નિશ્રામાં દીક્ષાર્થીનું સન્માન કરવા એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો. મૂળ ડોળના પરંતુ હાલમાં મુંબઈ નિવાસી મુમુક્ષુ દીક્ષાર્થી નરેન્દ્રભાઈ ભવનજી દેવજી ગાલા તારીખ પાંચ બાર બે હજાર પચીસના રોજ મોટી ઉંડોઠ મુકામે અચલગચ્છ જૈન સંઘના જૈનાચાર્ય પરમ પૂજ્ય મહોદય સાગર સુરીશ્વરજી મહાસાહેબ પાસે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરી દીક્ષા ગ્રહણ કરનાર હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. પ્રારંભમાં માંડવી અચલગચ્છ જૈન સંઘના પ્રમુખ મયુરભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં દીક્ષાર્થી નરેન્દ્રભાઈ ગાલાને આવકાર આપી તેમનો સંયમ માર્ગ નિષ્કંટક થાય તેવી શુભેચ્છા પાઠવી હતી. મુમુક્ષુ નરેન્દ્રભાઈ ગાલાનું માંડવી અચલગચ્છ જૈન સંઘ તથા સંઘના ટ્રસ્ટી મંડળે સન્માન કરેલ હતું. સન્માનના પ્રત્યુત્તરમાં સન્માન બદલ માંડવી અચલગચ્છ જૈન સંઘનો આભાર માની દીક્ષા બાદ શાસનના કાર્ય કરવા નેમ વ્યક્ત કરી હતી.